નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર. ઉપલેટા તાલુકાના નાગવદર તાલુકા પ્રાથમિક શાળા વિદ્યાર્થી વિદાય સન્માન સમારંભ તથા વિશ્વ મહિલા દિવસની ઉજવણી. રાજકોટ જિલ્લાના ઉપલેટા નાગવદર ગામે વિશ્વ મહિલા દિવસના ઉપલક્ષ્યમાં નાગવદર પ્રાથમિક શાળાના પ્રાંગણમાં ગામની દીકરીઓ અને શાળાના વિદ્યાર્થીઓના વિદાય સમારંભ અને સન્માન કરવામાં આવ્યું. આ મહત્વના અવસરે ગામના ભાવિ ઘડવૈયા એવા બાળકોને પ્રેરણા અને પ્રોત્સાહન આપવા જિલ્લા પ્રાથમિક શિક્ષણ નાયબ અધિકારી અશોકભાઈ વાણવી અને ધોરાજી પીઆઈ ગોધમ સાહેબ, ગામના સરપંચ તેમજ ચીફ ઓફિસર નીલમબેન ઘેટિયા હાજરી આપી હતી. ગામના આગેવાનો, વડીલો તેમજ સમસ્ત ગામના વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ભાવેશ ગોહિલ, ઉપલેટા.
આજે અમારે નાગવદર ગામમાં ગામની જ દીકરીઓ દ્વારા વિશ્વ મહિલા દિવસ નિમિત્તે શાળાના બાળકોને લગભગ ત્રીસથી ચાલીસ હજાર રૂપિયાના ઇનામ આપી અને નવાજવામાં આવ્યા છે અને એ ચાલીસથી પચાસ બહેનોએ હાજરી આપી અને પોતાના માતૃ વતનનું ઋણ અદા કર્યું છે.
નવી સ્કૂલ છે તો આ બાળકોને કેવી તમે પ્રોત્સાહન આપો છો અને તમે અહીંયા આવ્યા છો તે પછી કરડું?
લગભગ મારા આવ્યા પછી છ થી સાત લાખ રૂપિયાનું ડોનેશન શાળામાં ગામ લોકોએ આપ્યું છે અને આ બહેનો છે એનો આ કાર્યક્રમ છે એનો મહત્તમ ઉદ્દેશ શાળાના બાળકોને આજે મહિલા દિવસ નિમિત્તે મહિલાઓ સાથે મળીને શાળાના બાળકોને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશથી જ આ કાર્યક્રમ કરેલો છે.